ગુજરાતમાં હજુ કેટલા દિવસ વરસાદ પડશે, કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે? આખા ગુજરાતમાં રવિવારથી વરસાદનો માહોલ ફરીથી જામ્યો છે અને અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે ગુજરાતમાં કેટલીક જગ્યાએ વાદળછાયું હવામાન છે અને કેટલીક જગ્યાએ વરસાદ પડી રહ્યો છે. હાલની સ્થિતિ જોવામાં આવે તો છેલ્લા 24 કલાકમાં ગીર સોમનાથના ઉનામાં 1.42 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે ભાવનગરના મહુવામાં 1.14 ઇંચ વરસાદ નોંધાયો છે. વરસાદે ખેડૂતોના હાલ બેહાલ કરી નાખ્યા છે. હાથમાં આવેલો કોળિયો જાણે છીનવાઈ ગયો છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. ભાવનગરના તળાજામાં 0.94 ઇંચ, નર્મદાના ગરુડેશ્વરમાં 0.79 ઇંચ, તિલકવાડામાં 0.79 ઇંચ, પાલીતાણામાં 0.79 ઇંચ, નર્મદાના નાંદોદમાં 0.67 ઇંચ, સિહોરમાં 0.67 ઇંચ, ભાવનગરમાં 0.59 ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત છોટાઉદેપુરના નસવાડી, સાવરકુંડલા, ઉમરાળા, કોડીનાર, ગારિયાધાર, જાફરાબાદ, રાજુલા અને ભેસાણમાં પણ 0.35 ઇંચથી 0.50 ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે છેલ્લા એક દિવસમાં નવસારી, ગીર સોમનાથ અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદ પડ્યો છે, જ્યારે દીવ અને કચ્છમાં હવામાન સૂકું છે. વાત કરીએ અરબી સમુદ્રની સ્થિતિની તો પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં ડિપ્રેશન સર્જાયું છે, જે છેલ્લા 6 કલાકથી 20 કિમી પ્રતિ કલાકની ઝડપે દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. છેલ્લી સ્થિતિ પ્રમાણે આ ડિપ્રેશનનો એરિયા મુંબઈથી 779 કિલોમીટર દૂર, ગોવાથી 800 કિમી પશ્ચિમમાં, લક્ષદ્વીપથી 840 કિમી ઉત્તર પશ્ચિમમાં અને મેંગ્લોરથી 960 કિમી પશ્ચિમ ઉત્તર પશ્ચિમ સ્થિત છે. આગામી 24 કલાકમાં તે પૂર્વ મધ્ય અરબી સમુદ્ર તરફ આગળ વધે તેવી શક્યતા છે. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે આગામી 24 કલાકમાં મહત્તમ તાપમાનમાં 2 થી 3 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટાડો થવાની શક્યતા છે. ત્યાર પછી તાપમાનમાં મોટો ફેરફાર નહીં આવે. લઘુત્તમ તાપમાનમાં 24 કલાક પછી 2 થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. હવે વાત કરીએ આવનારા દિવસોની. આવનારા દિવસોમાં ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે તેના વિશે જાણીએ. 27 ઓક્ટોબર એટલે કે આજે સોમવારે અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં અનેક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી આગાહી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, મહીસાગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, મોરબી, દ્વારકા, બોટાદ અને કચ્છમાં છૂટી છવાઈ જગ્યાએ ભારે વરસાદ પડવાની આગાહી છે. આ સિવાય ગુજરાતના બાકીના જિલ્લાઓમાં પણ સોમવારે હળવો વરસાદ પડવાની સંભાવના છે. આ દરમિયાન પવનની ઝડપ 30 થી 40 કિમી પ્રતિ કલાક રહેશે.
વાત કરીએ આવનારા દિવસોની, 28 ઓક્ટોબર અને મંગળવારની, તો ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. રાજ્યના બાકીના જિલ્લાઓમાં હળવો વરસાદ પડવાની સંભાવના છે. 29 ઓક્ટોબરે બુધવારે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે, જ્યારે બાકીના જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. ગુરુવારે 30 ઓક્ટોબરે પણ હવામાનની સ્થિતિ આવી જ રહેશે. ગુરુવારે દીવ, ગીર સોમનાથ, અમરેલી, દ્વારકા, પોરબંદર અને જુનાગઢમાં ભારે વરસાદ પડી શકે છે. કમોસમી વરસાદથી ખેતીને નુકસાનની ભીતિ. સોમવારે સવારની સ્થિતિ પ્રમાણે અમરેલી જિલ્લામાં ગ્રામ્ય પંથકમાં કમોસમી વરસાદ ચાલુ છે. રાયડી ડેમના 5 દરવાજા 2 ફૂટ ખોલવા પડ્યા છે અને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. રાજકોટ શહેરમાં આખી રાત ઝરમર વરસાદ ચાલુ હતો, જે સવારે પણ ચાલુ છે. અમદાવાદમાં પણ રાતથી ધીમી ગતિએ વરસાદ ચાલુ થયો હતો, જે સવારે પણ ચાલુ છે. સુરેન્દ્રનગર અને બોટાદમાં કમોસમી વરસાદના કારણે કપાસ, મગફળી, જુવાર, બાજરી જેવા પાકને નુકસાન થયું હોવાની ખેડૂતોમાં ચર્ચા થઈ રહી છે. ભાવનગરના મહુવામાં માવઠાના કારણે રસ્તા પર પાણી ભરાયા છે. કપાસ, સિંગ, ઘાસચારા અને સોયાબીનને નુકસાન થવાની બીક છે. તો એટલું જ નહીં, સર્વપ્રથમ નજર કરીએ કુદરતે રૂઠી ગયા પછી ખેડૂતોની સ્થિતિ ઉપર. એ વરસાદ કેવો હતો, એ કમોસમી માવઠું જે છે તેને ખેડૂતોને કેટલું નુકસાન કર્યું છે તેના પર એક નજર કરીએ.
આજે છેલ્લા 4 દિવસથી જે કમોસમી વરસાદે માઝા મૂકી છે ગીર સોમનાથ પંથક અને કોડીનાર વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં, અને જે કમોસમી વરસાદથી ખેડૂતોને પારાવાર મોટું નુકસાન થઈ રહ્યું છે, જેવા કે મગફળી, સોયાબીન જેવા બીજા અન્ય પાકોને પણ મોટું નુકસાન થયું છે. લણણીનો સમય પૂરો થઈ ગયો છે, લણવા માટે ખેડૂતો મજબૂર થઈ ગયા છે. ત્યારે આ મોઢે આવેલો કોળિયો ખેડૂતોનો છીનવાઈ રહ્યો છે. ત્યારે આ કમોસમી વરસાદ નહીં પણ આ ચાલુ ચોમાસાની સિઝન હું કહેવા માગું છું કે ભાઈ આ વરસાદ કમોસમી હોય તો એકાદ ઇંચ પડીને વયો જાય, પણ આ 5-5 6-6 ઇંચ વરસાદ પડે અને પૂર આવે તો આ એક કઠણાઈ કહેવાય ખેડૂતોની અને કુદરત પર ઉઠ્યો છે. આમાં કોઈનો તો કંઈ વાંક નથી હોતો, પણ કુદરત જ્યારે રૂઠે ત્યારે તો કોઈનું કંઈ એમાં આવતું નથી કે કોઈનું માન સન્માન કે કોઈની દયા ભાવના પણ જળવાતી નથી. તો હું કહેવા માગું છું સરકારશ્રીને મારા તરફથી સરપંચ તરીકે, ખેડૂત પુત્ર તરીકે કે ભાઈ આ ખેડૂતોનું જે નુકસાન થયું છે એનું તાત્કાલિક સર્વે કરી અને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવો અને સહાયમાં વધારો કરવો. જ્યારે ખેડૂતોને 10 વીઘા જમીન હોય ને 20-25 હજાર રૂપિયા મળે તો એનું કંઈ થતું નથી, સમજ્યા? મજૂરી કામ નથી થતું. અત્યારે ખેડૂતોને જે નુકસાની થઈ રહી છે એ પશુઓનો સારો જે છે, મોટા મોટી જે ખેડૂતોની જે માગણી છે એ પશુનો સારાની છે. અત્યારે ખેડૂતો મગફળી નહીં પણ ખેડૂતોના સારા માટે દોડધામ કરી રહ્યા હતા. છેલ્લા 5થી 6 દિવસ રાત ને દિવસ થ્રેસર છે, દાળિયા છે, મજૂર છે, મહેનત કરી, તેમ છતાં પણ જે કુદરત રૂઠ્યો એટલે કુદરતે જે માવઠા કમોસમી રૂપે જે કઠણાઈ ખેડૂતોને આપી છે તે બાબતે હું કહેવા માગું છું કે આવતા દિવસોમાં તાત્કાલિક સર્વે કરી દરેક ખેડૂતોને સહાય પેકેજમાં સમાવેશ કરી અને તાત્કાલિક સહાય ચૂકવાય તેવી હું ખેડૂત પુત્ર અને સરપંચ તરીકે મારી લાગણી અને માગણી છે.
તો બીજી તરફ મોન્થા વાવાઝોડું જે છે તે ક્યાં પહોંચ્યું છે, ગુજરાતમાં ક્યાં ક્યાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે, આ મોન્થા વાવાઝોડાની ગુજરાત પર શું અસર થશે તેની પણ વાત જાણીએ. વાવાઝોડું મોન્થા દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી પર 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. બંગાળની ખાડીમાં મોન્થા નામનું આ સિઝનનું પહેલું ચક્રવાતી વાવાઝોડું ત્રાટક્યું છે. હવામાન વિભાગે ચેતવણી જારી કરી છે કે મંગળવારે મોડી રાત્રે દરિયાકાંઠાના રાજ્યો, ખાસ કરીને ઓડિશા અને આંધ્રપ્રદેશમાં 90 થી 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. સાયક્લોન ટ્રેકર વેબસાઇટ અનુસાર ચક્રવાત 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે દરિયાકાંઠા તરફ આગળ વધી રહ્યું છે. ચક્રવાત મોન્થા જે ઝડપે દરિયાકાંઠાના વિસ્તારોમાં આગળ વધી રહ્યું છે તેના કારણે ગુજરાતના હવામાન પર પણ અસર થઈ રહી છે. ચક્રવાત મોન્થા આગામી 24 કલાકમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રાટકવાની ધારણા છે. દરિયાકાંઠાના વિસ્તારો માટે ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી લેટેસ્ટ માહિતી પ્રમાણે વાવાઝોડું મોન્થા દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી પર 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે, જે આજે 27 ઓક્ટોબર 2025ના રોજ 2:30 કલાકે ભારતીય સમય મુજબ તે જ વિસ્તાર અક્ષાંશ 11.7 એન અને રેખાંશ 85.5 ઈ નજીક ચેન્નાઈ તામિલનાડુથી લગભગ 600 કિમી પૂર્વ દક્ષિણ પૂર્વમાં, કાકીનાડા આંધ્રપ્રદેશથી 680 કિમી દક્ષિણ દક્ષિણ પૂર્વમાં, વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશથી 710 કિમી દક્ષિણ દક્ષિણ પૂર્વમાં, પોર્ટ બ્લેર એટલે કે આંદામાન અને નિકોબાર ટાપુઓથી 790 કિમી પશ્ચિમમાં અને ગોપાલપુર એટલે કે ઓડિશાથી 850 કિમી દક્ષિણમાં કેન્દ્ર બિંદુમાં હતું. આગામી 12 કલાક દરમિયાન તે દક્ષિણ પશ્ચિમ અને નજીકના પશ્ચિમ મધ્ય બંગાળના અખાત પર પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની સંભાવના છે. ત્યારબાદ તે ઉત્તર પશ્ચિમ તરફ પછી ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની સંભાવના છે અને 28 ઓક્ટોબરની સવાર સુધીમાં તીવ્ર ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ જશે. ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધતા તે 28 ઓક્ટોબરની સાંજે રાત્રે કાકીનાડાની આસપાસ આંધ્રપ્રદેશના મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ અને વચ્ચેના દરિયાકાંઠેથી 90 થી 100 કિમી પ્રતિ કલાકની મહત્તમ સતત પવન ગતિ સાથે 110 કિમી પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાય તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે સોમવારે અને 27 ઓક્ટોબરના રોજ વરસાદની તીવ્રતા વધતી હોય તેમ લાગી રહ્યું છે.
સોમવારે અમરેલી અને ગીર સોમનાથમાં જ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, મોરબી, રાજકોટ, જુનાગઢ અને પોરબંદરમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડી પર ચક્રવાત મોન્થા વધુ તીવ્ર બનતા ઓડિશામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમોને હાઈ એલર્ટ પર રાખવામાં આવી છે. 28 ઓક્ટોબરે તે આંધ્રપ્રદેશના દરિયાકાંઠે પહોંચવાની ધારણા છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી અનુસાર આ ગંભીર ચક્રવાતી તોફાન 28 ઓક્ટોબરે જમીન પર ત્રાટકતા પહેલા વધુ તીવ્ર બની શકે છે. 28 ઓક્ટોબરે આંધ્રપ્રદેશના દરિયાકાંઠે 90થી 100 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. જેમ જેમ ચક્રવાત નજીક આવી રહ્યું છે તેમ તેમ ભારતીય હવામાન વિભાગ આઈએમડી આગામી થોડા દિવસો માટે ઓડિશા, તામિલનાડુ, આંધ્રપ્રદેશ અને પુડુચેરી જેવા રાજ્યો માટે ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.